કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું દર્શન પંચાલ મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે DBP CLASSES GANDHINAGAR. ગાંધીનગરના જેટલા બાળકોને પણ, ગુજરાતના પણ જેટલા બાળકો છે એટલા બાળકોને આજે આપણો આ જે ગુણાકારનો મલ્ટિપ્લિકેશન વાળો વિડીયો છે એ દરેક બાળકોને શેર કરી દો, કોમેન્ટ કરી દો અને બધાને મોકલી આપો, બરાબર?
अभी मजा आएगा ना भिड़ो।
હા સર, વેકેશનમાં ફાયદો આપીએ.
ઓકે, ચલો તો બહુ વધારે ટાઈમ આપણે લેતા નથી અને વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો શું છે સર, શું કહેતા હતા તમે?
વેકેશનમાં સર બાળકોને ફાયદો થાય ને.
હા હા, બરાબર છે. વેકેશનમાં આપણે ભાઈ રમતા રમતા આપણે શું છે શીખવાનું છે ગુણાકાર.
હા
આના પહેલા અગાઉનો વિડીયોમાં આપણે સરવાળો બાદબાકી શીખી ગયા. શીખી ગયા ને બાળકો?
क्यों हिला डाला ना?
હા, એ લેક્ચર સર બેસ્ટ હતા.
ઓકે, ના ના, સરસ સરસ. ચલો તો આ વિડીયો છે આપણે ધોરણ એક થી દસ અને જીપીએસસી એક્ઝામની જે લોકો તૈયારી કરે છે એ લોકોને સૌથી વધારે આ વિડીયો ખૂબ જ અગત્યનો રહેશે. બસ આ વિડીયો તમારે ખાલી ધ્યાનથી જોવાનું છે. ઘણા બાળકોની તકલીફ એવી હોય છે કે ભાઈ સર મને સ્કૂલમાં જતા ગણિત ફાવતું નથી. તો ગણિત આના લીધે નથી ફાવતું, કેમ કે બીજું મેન પાયો આ છે ગુણાકાર. ગુણાકાર નહીં આવડે તો પછી આગળ આવડશે નહીં,
નહીં સર.
चल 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 चल, ए, गाड़ी स्टार्ट कर।
બરાબર છે?
હા સર.
ચલો ઓકે, ગુણાકાર. ગુણાકારને ઇંગ્લિશમાં કહેવાય મલ્ટિપ્લિકેશન. શું કહેવાય?
મલ્ટિપ્લિકેશન.
गजब बेइज्जती है।
ચલો હવે ગુણાકાર છે, બરાબર સાહેબ?
હા,
બાળકો ગુણાકાર શીખતા પહેલા આપણને એક થી લઈને દસ ના ઘડિયા આવડતા હોવા.
જોઈએ તો સાહેબ સહેલું પડે એકદમ.
હા,
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है।
हाँ, मेरे को भी हो रहा, देखिए।
જો એક થી લઈને દસ ના ઘડિયા આવડે આપણને, તૈયાર કરી નાખવાના બાળકો. બે એકાનો, ત્રણ એકાનો, ચાર એકાનો, પાંચ એકાનો, છ એકાનો, સાત એકાનો, આઠ એકાનો, નવ એકાનો, દસ એકાનો, દસ લગી સાહેબ ઘડિયા તૈયાર કરી દેવાના.
દસ સુધી
ઘડિયા તૈયાર થઈ જાય પછી જ ગુણાકાર તમને આવડશે.
પડે છે.
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
ત્યાં લગી ગુણાકાર આવડશે નહીં.
નહીં.
વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો. ચલો ઓકે, તો સ્ટાર્ટ કરીશું આપણે ગુણાકારથી.
ગુણાકાર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો પહેલું જે રકમ છે એક હરોળવાળી જે સંખ્યા છે બે ગુણ્યા ચાર, બરાબર?
હા સર. ચાર
તો આપણને ખબર છે કે ભાઈ બે ના ઘડિયામાં ચાર વડે ગુણવાનું છે.
છે.
આ ગુણાકાર છે, ગુણાકારની નિશાની સાહેબ, શેની નિશાની? આ ગુણાકારની નિશાની, બરાબર?
ગુણાકારની નિશાની. નિશાની.
તો બે ગુણ્યા ચાર કરવાનું છે, તો બે ચોક કેટલા થાય?
આઠ.
આઠ. વેરી ગુડ સાહેબ. ચલો બે ચોક કેટલા થાય?
આઠ થાય
આઠ થાય. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો? તો આ રીતે ગુણાકાર કરવાનો છે ઉપર નીચે.
છે.
તો આ હતી એક હરોળવાળી. કેટલા હરોળવાળી?
એક હરોળની.
એક હરોળની હતી, બરાબર?
બરાબર.
હવે આવશે બે હરોળ.
બે હરોળમાં, બે હરોળમાં.
કેટલા? બાવીસ ગુણ્યા ચુમ્માલીસ, બરાબર?
ચુમ્માલીસ. બરાબર.
તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ ગુણાકાર કરતા પહેલા આપણે એક વસ્તુ શીખીશું. કયું? તો કે ભાઈ નીચેની જે સંખ્યા છે ને એ આપણે ગણવાની છે. કેટલી સંખ્યા છે સર? બે.
બે છે, બે છે.
બે સંખ્યા છે. કેટલી છે? બે. કઈ કઈ? તો કે આ ચાર અને આ ચાર.
ચાર અને આ ચાર.
તો બે સંખ્યા છે. તો બે સંખ્યા હોય ત્યારે આપણે એક શૂન્ય મૂકીએ છીએ. કેટલા શૂન્ય મૂકીએ છીએ?
એક શૂન્ય
એક શૂન્ય સ્ટાર્ટિંગમાં મૂકવાનો છે, બરાબર?
છે.
ત્રણ સંખ્યા હોય નીચે, ધારો કે અહીં છ હોય તો આપણે કેટલા શૂન્ય મૂકીશું?
બે શૂન્ય મૂકવાનું, બે શૂન્ય મૂકવાનું.
બે શૂન્ય. કેટલા શૂન્ય? આટલું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. ચાર હોય ત્યારે આપણે કેટલા મૂકીશું?
ત્રણ શૂન્ય
ત્રણ. પાંચ હોય નીચે ચાર શૂન્ય મૂકીશું.
તો ચાર શૂન્ય.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચલો તો આપણે સ્ટાર્ટ કરીશું.
આવી ગયો સર.
બાવીસ ગુણ્યા ચુમ્માલીસ.
ચુમ્માલીસ.
તો જુઓ નીચે કેટલી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો?
બે સંખ્યા છે.
બે. તો આપણે પહેલા શું કરીશું? એક ઝીરો મૂકીશું.
એક ઝીરો મૂકવાનો,
મેં કીધું બે સંખ્યા હોય ત્યાં એક ઝીરો, ત્રણ હોય ત્યાં બે ઝીરો.
એક ઝીરો મૂકવાનો, બે ઝીરો.
ઓકે, ચલો તો હવે સ્ટાર્ટિંગ ક્યાંથી કરીશું? તો ગુણાકારની જે બાજુની જે સંખ્યા હોય છે સર, બરાબર, ત્યાંથી લઈને ખૂણામાં ગુણાકાર પહેલો કરવાનો છે.
હા, બરાબર.
અહીંથી લઈને અહીંયા, બરાબર?
આમ.
ધ્યાન આપજો, સૌથી વધારે જે ભૂલ કરે છે બાળકો એ આમાં જ કરે છે, બાકી બધું આવડતું હોય છે.
હા, એ
અહીંથી સ્ટાર્ટ કરી દેશે, અહીંથી સ્ટાર્ટ કરશે, પછી અહીંથી આમ ગુણાકાર કરશે, એટલે આપણો ગુણાકાર ખોટો પડે છે.
હા, એ હા, અહીંયાથી સ્ટાર્ટ કરશે. હા, છે
બાકી આપણો ગુણાકાર સાચો જ છે, બરાબર? પણ તમારું જે માઇન્ડ જે છે એ ઊંધી જગ્યાએ લઈ જાય છે.
છે
પણ આજ પછી હવે ભૂલ કરતા નહીં.
નહીં.
ગુણાકારની બાજુમાં જે પહેલો જે સ્ટાર્ટિંગનો જે અક્ષર છે, સંખ્યા જે છે, ત્યાંથી લઈને ક્રોસમાં ગુણાકાર કરવાનું છે. જેમ કે અહીંયા ચાર દુને આઠ, બસ અહીંયા લખી દેવાનું છે.
આઠ.
જો અહીંયા ધારો કે બે ની જગ્યાએ છ હોય તો છ ચોક ચોવીસ થાય ને ચોકડો વધી પડી વધી આપણે જેમ સરવાળામાં બાજુમાં મૂકતા હતા, બાજુમાં જ આપણે મૂકતા હતા, એ રીતે જ વધી આની અંદર આપણે મૂકવાનું છે.
બરાબર. છ ચાર ચોવીસ. બે છે.
ઓકે, ચલો આ પતી ગયો બે નો આટલે લગી. હવે આ ચાર ને આની જોડે પણ ગુણવાનું છે, એટલે અહીંયા પણ આવશે.
બરાબર છે. ગુણ બરાબર.
એટલે ચાર દુ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો?
આઠ થાય.
આઠ થાય. ખ્યાલ આવી ગયો? એટલે આ ચાર નો અહીંયા કોન્સેપ્ટ પૂરો, બરાબર?
પૂરો.
હવે બીજો ચાર બાકી રહી ગયો. ભાઈ મને કે હવે હું તો બાકી રહી ગયો છું, એટલે શું કરવાનું છે કે એને સ્ટાર્ટિંગ થી ઉપરથી જ ગુણવાનું છે. અહીંયા જે છે એ અહીંયા સ્ટાર્ટ કરવાનું છે.
છે. બરાબર
જેમ આને અહીંયા સ્ટાર્ટ કરો છો એમ આને પણ અહીંથી જ સ્ટાર્ટ કરવાનું છે.
છે.
તો ચાર દુને આઠ, તો એ ઝીરો ના નીચે જ આપણે અહીંયા મૂકીશું.
આઠ. સાહેબ, અહીંયા ફરીથી શૂન્ય નહીં મૂકવાની ને?
ના, ફરીથી શૂન્ય અત્યારે મૂકવાની નથી.
હા, નહીં.
મેં કીધું કે જ્યારે નીચે બે સંખ્યા હોય ત્યારે એક જ શૂન્ય મૂકવાની છે, બરાબર?
બરાબર છે.
જો આ બે સંખ્યા લખી ગઈ તો મેં એની એક શૂન્ય મૂકી દીધી છે, બરાબર?
બરાબર
પરંતુ આજે આના આગળના સ્ટેપમાં આપણે થોડું શીખીશું ત્રણ સંખ્યા વાળું. એ ત્રણ સંખ્યામાં આપણે બે શૂન્ય નીચે એક શૂન્ય કઈ રીતે આવશે એ આપણે જગ્યા કરીશું.
બરાબર.
ચલો ઓકે, તો ચાર દુને કેટલા થાય?
ઓકે સાહેબ. આઠ.
આઠ થયા.
જીરોની નીચે લાઈનમાં જ મૂકવાનું છે, કેમ કે આ બીજો સ્ટેપ છે.
છે.
આ પહેલો સ્ટેપમાં મેં સીધા પહેલા સ્ટેપમાં લખ્યું, એ રીતે આ બીજો સ્ટેપ છે.
છે.
તો ચાર દુને કેટલા થાય?
આઠ થાય.
આઠ. હવે આ પતી ગયા પછી અહીંયા ગુણાકાર કરવાનો છે, એટલે કે ચાર દુને આઠ.
છે. આઠ.
આ એ કેમ મને બાકી રહી ગયો છું.
હા,
હવે પૂરું. હવે તમને એમ થશે કે સાહેબ અહીંયા નીચે કંઈ ના આવ્યું, અહીંયા આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે.
બંનેનો સરવાળો.
પણ તમે પૂછો કે બાળકો અહીંયા કેમ કશું ના આવ્યું? કેમ કે અહીંયા કંઈ ના હોય તે શું મૂકવાનું? આપણે ઝીરો મૂકી દેવાનો છે, બરાબર.
જીરો મૂકવાનો છે.
પછી આટલાનો આપણે સરવાળો કરી દેવાનો છે. આઠ જીરો કેટલા થશે?
આઠ,
આઠ. આઠ ને આઠ સોળ.
સોળ
હવે આની બધી અહીંયા નથી મૂકવાની બાળકો, આની બધી અહીંયા મૂકવાની નથી, કેમ કે તમે અહીંયા શું કરી રહ્યા છો?
નથી.
સરવાળો કરી રહ્યા છો, એટલે સરવાળાની બધી અહીંયા બાજુમાં જ આવશે, બરાબર.
સરવાળો. બરાબર.
આઠ ને એક નવ, આમ કરીને આપણો જવાબ આવશે નવસો ને અડસઠ.
નવ, નવસો ને અડસઠ.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો?
હા,
આ હતી બે રકમ વાળી, બે રકમ વાળી.
બરાબર.
પહેલા ક્યાંથી કરશો ગુણાકાર? પહેલા તો કે સાહેબ જીરો મૂકીશું, બે રકમ હશે તો.
જીરો મૂકવાનું, બરાબર.
પછી ગુણાકાર છે, ગુણાકારની બાજુમાંથી ક્રોસમાં ગુણાકાર કરીશું.
પછી ગુણાકાર ક્રોસમાં
આ આપણો પહેલો સ્ટેપ હતો.
પહેલો સ્ટેપ,
પછી બીજો સ્ટેપ આ તો સાહેબ ઉપર ગુણાકાર કરીશું.
એની ઉપરવાળો
પછી ત્રીજો સ્ટેપ હતો અહીંથી, તો આ આપણે અહીંયા ઉપર ગુણાકાર કરીશું.
એમ સીધું ઉપર લેવાનું
ચોથો સ્ટેપ હતો અહીંયાથી, એટલે બે અને ચોથો બંને જોડે છે.
છે.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો?
કમ્પ્લીટ સાહેબ,
ડન, ક્લિયર.
ક્લિયર.
ચલો આના પછી આપણે ત્રણ રકમ વાળી જોઈ લઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો કહેશો નીચે કેટલી સંખ્યા છે?
ત્રણ સંખ્યા છે, ત્રણ સંખ્યા.
ત્રણ સંખ્યા છે. કેટલી સંખ્યા છે? ત્રણ સંખ્યા. તો ત્રણ સંખ્યા હોય ત્યારે આપણે કીધું હતું ભાઈ ત્રણ સંખ્યા હોય ત્યારે કેટલા ઝીરો મૂકવાના?
બે જીરો લેવાના સાહેબ.
બે શૂન્ય લેવાના છે.
ના છે
યાદ રાખજો કેટલા? બે. તો મેં જો અહીંયા બે મૂકી દીધા, એક, આ બે.
બે શૂન્ય ને બે.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો?
કમ્પ્લીટ
બે શૂન્ય મેં મૂકી દીધા છે.
છે.
પછી સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાનું? મેં કીધું ભાઈ ગુણાકારની બાજુથી કોર્નરે લઈ જવાનું, ગુણાકારની બાજુથી કોર્નરે લઈ જવાનું, પછી તો લાઈન સર આવવામાં આવવાનું છે.
કોર્નરે લઈ જવાનું છે.
ખ્યાલ આવી ગયો?
કમ્પ્લીટ.
ચલો તો પાયો પાયો કેટલા થશે ગુણાકારમાં?
પચીસ.
મેં કીધું ગુણાકારમાં ઘડિયા તો કમ્પલસરી કરવા જ પડશે.
હા, દસ થાય
ઘડિયા એક થી દસ ના નહીં આવડે તો ગુણાકાર આવડશે નહીં.
નહીં.
તો પાયો પાયો કેટલા થશે?
પચીસ, પાંચડો બે,
પચીસ નો પાંચડો વધી પડી બે. જો વધી મેં ક્યાં મૂકી છે? બાજુમાં જ મૂકી છે, બરાબર.
બાજુની ઉપર
પછી પાંચ ચોક ને વીસ, વીસ ને બધી ગણવાની, પછી જેના જોડે ગુણાકાર કરો છો એનામાં જ ગણવાની છે, બીજામાં ગણવાની નથી.
વીસ. હા, બરાબર. ગણવાની નથી.
તો જો ભાઈ કેમ કે પાયો પાયો પચીસ નો પાંચડો વધી પડી બે, પાંચ ચોક વીસ, વીસ ને બે બાવીસ, વધી પડી બે, બરાબર.
પચીસનો પાંચ બે, બાવીસ, બે,
પાંચ તરી પંદર ને બે સત્તર.
પંદર, સત્તર.
જો મેં સત્તર અહીંયા એમને આખા લખી દીધા. કેમ લખી દીધા સાહેબ? સાત અહીંયા લખો, વધી બાજુમાં પણ પાછળ કઈ છે નહીં, કઈ જ છે નહીં સાહેબ, બરાબર?
હા, પણ હા, નથી. બરાબર
એટલે પાછળ કોઈ સંખ્યા ના હોય એટલે આપણે સત્તરે સત્તર પૂરા મૂકી દઈએ છીએ વિદ્યાર્થી મિત્રો.
છીએ.
ખ્યાલ આવી ગયો તમને આ વિડીયોની અંદર?
બરાબર.
ઓકે, ચલો હવે ધ્યાન આપજો કે ભાઈ પાંચડાનો કોન્સેપ્ટ પૂરો, પાંચડાનો કોન્સેપ્ટ પૂરો.
પૂરો. પૂરો.
હવે કેટલી સંખ્યા રહી ભાઈ સાહેબ? બે સંખ્યા રહી.
બે સંખ્યા રહી.
ખ્યાલ આવી ગયો?
હા, બે સંખ્યા રહી.
હવે કેટલી સંખ્યા રહી? બે સંખ્યા રહી.
બે.
તો બે સંખ્યામાં મેં કીધું કે ભાઈ બે સંખ્યા હોય ત્યારે કેટલા જીરો આવે?
તો એક એક શૂન્ય આવશે.
એક શૂન્ય આવશે. કેટલા શૂન્ય આવશે?
એક શૂન્ય.
એક શૂન્ય આવશે. તો આપણે એક શૂન્ય નીચે મૂકી દેવાનો છે.
છે.
પહેલા ઓલામાં પાછળ એક સંખ્યા વધતી હતી એટલે આપણે શૂન્ય મૂકતા નતા નીચે, બરાબર?
શૂન્ય. ઓકે સાહેબ.
આમાં હજી બે સંખ્યા રહી છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે એક શૂન્ય મૂકી દઈએ છીએ.
છીએ.
હવે ચાર પંચાને શું થશે?
વીસ.
વીસ. પાછો જેવો હતો એવી રીતે જ ગુણાકાર કરવાનો છે.
છે.
વધી પડી બે, જો એ વધી મેં હજી ઉપર મૂકી છે, બરાબર?
બે.
ચોકું ચોકું સોળ, સોળ ના આ બે ગણવાનો છે.
સોળ. બે.
આ પાસે બે આખા આખા ગણવાના નથી, જેની વધી છે એને જ ગણવાનું છે.
નથી.
તો સોળ ને બે કેટલા થશે?
બરાબર. અઢાર.
અઢાર. વધી પડી એ, ચાર કરીને બાર, બાર ને એક તેર.
એક. બાર. તેર.
પૂરો. હવે અહીંયા પાછળ એક એક સ્ટેપ ઘટતો જશે. કેમ? કેમ કે ભાઈ અહીંયા ત્રણ સ્ટેપ હતા એટલે આટલા આંકડા આવ્યા છે, અહીંયા બે સ્ટેપ છે એટલે પાંચ આંકડા આવશે.
હા, બરાબર.
ખ્યાલ આવી ગયો?
હા સાહેબ.
ડન. હવે ચાર નો કોન્સેપ્ટ અહીંયા શું થયો?
પૂરો.
પૂરો થઈ ગયો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાર નો કોન્સેપ્ટ શું થયો સાહેબ? પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
હવે એક જ સંખ્યા વધી. હવે આપણે લખીએ ભાઈ એક સંખ્યામાં કેટલા જીરો મૂકીએ? મૂકતા જ નથી, મૂકતા જ કઈ રીતે મૂકતા નથી?
મૂકતા નથી સાહેબ. નથી.
કેમ કે સાહેબ જો પાંચ ચોક કેટલા થાય? ડાયરેક્ટ આપણે લખી દઈએ વીસ, એટલે આપણે શૂન્ય મૂકતા જ નથી, બરાબર?
આપણે વીસ લખતા હતા. નથી.
તો ત્રણ ડાયરેક્ટ ગુણાકાર કરીશું સીધેથી.
હા.
ત્રણ પંચા પંદર, વધી પડી એક, ચાર તરી બાર, બાર ને એક તેર, વધી પડી ત્રણ તરી નવ, નવ ને એક.
પંદર. એક. બાર. તેર. એક. નવ. નવ ને એક દસ.
હવે કઈ ના હોય ત્યાં આપણે શું કરીએ છીએ ભાઈ? ઝીરો ઝીરો.
જીરો મૂકીએ છીએ.
યાદ રાખજો, લાઈનમાં જ લખવાનું છે, આડાઅવળું લખશો આમથી સ્ટાર્ટ નહીં કરવાનું. ઘણા વિદ્યાર્થી શું કરે, અહીંથી સ્ટાર્ટ કરશે, તેર આઠ જીરો તેર, પછી જવાબ આવતો નથી.
હા સર. હા, એટલે પછી જવાબ ના આવે. હા, બરાબર.
આપણે પાછળથી સ્ટાર્ટ કરવાનું છે. ક્યાંથી વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરવાનું છે?
પાછળથી સ્ટાર્ટ કરવાનું છે.
પાછળથી સ્ટાર્ટ કરવાનું છે, બરાબર? પછી શું કરવાનું? સરવાળો કરવાનો છે. જીરો જીરો પાંચ, જીરો જીરો ત્રણ, આઠ ને પાંચ કેટલા થાય?
છે. પાંચ, ત્રણ, તેર, એક,
તેર, વધી પડી એક, બે ત્રણ પાંચ ને એક છ ને એક સાત, સાત ને એક આઠ, એક ના એક.
સાત, આઠ, એક.
તો આ આપણો જવાબ આવી ગયો.
આવી ગયો.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ ત્રણ રકમ વાળી હતી.
બરાબર.
કેટલા રકમ વાળી?
ત્રણ રકમ વાળી હતી.
ત્રણ રકમ વાળી. આના પછી ચાર રકમ વાળી હોય તો અહીંયા ચાર આવશે. ક્યાં આવશે? કેટલી સંખ્યા આવશે?
ચાર આવશે.
ચાર સંખ્યાનો સરવાળો કરવાનો
ચાર સંખ્યા આવશે.
આવશે.
આવશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો તમને ક્લિયર ગુણાકારની અંદર?
હા સર, એકદમ.
ચલો, ગુણાકારના પણ ઘણા બધા પ્રકાર છે ભાઈ, કે બીજા કયા પ્રકાર? તો પોઈન્ટ વાળા ગુણાકાર. કેવા?
પોઈન્ટ વાળા.
પોઈન્ટ વાળા. સાહેબ, પોઈન્ટ વાળા ગુણાકારમાં થોડી તકલીફ વધારે પડે છે આપણને.
હા
એવું ઘણા બધા બાળકોને અને જીપીએસસી વાળા જે તૈયાર કરતા હોય છે ને એ લોકોને બહુ તકલીફ પડતી હોય છે આમાં, બરાબર?
હા, એમને બી બહુ પડે છે સાહેબ તકલીફ.
તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો કઈ રીતે થાય છે. તો હવે ધારો કે લઈ લઈએ છ પોઈન્ટ ચાર ગુણ્યા છાસઠ પોઈન્ટ આઠ, આ બંનેનો ગુણાકાર કરવાનો દાખલામાં પૂછાણો.
આઠ.
આ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે.
ગુણાકાર કરવાનો છે
અને શેમાં પૂછાયું? દાખલાની અંદર, બરાબર?
દાખલામાં.
તો કઈ રીતે ગુણાકાર કરીશું ધ્યાન આપજો કે આ ચોસઠ છે તો છાસઠ પોઈન્ટ આઠ છે, તો ડાયરેક્ટ બંનેનો ગુણાકાર કરી નાખીએ? ના, એ રીતે ગુણાકાર થશે નહીં.
નહીં,
ગુણાકાર કઈ રીતે કરવાનો? એક ઈઝી ટ્રીક છે. પોઈન્ટ પછી અહીંયા જોઈ લેવાનું છે સાહેબ કે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે?
એક સંખ્યા છે.
એક સંખ્યા છે, બરાબર? તો આપણે પોઈન્ટ કાઢી નાખીએ અને ચોસઠ એમ લખી દઈએ અને નીચે એકની પાછળ એક જ જીરો મૂકવાનો છે ભાગાકારની અંદર.
હા, બરાબર.
ખ્યાલ આવી ગયો? ધ્યાન આપજો.
હા સર.
અહીંયા અહીંયા કેટલા છે? છાસઠ પોઈન્ટ આઠ હતા.
હા સર.
પોઈન્ટ કાઢી નાખે, પોઈન્ટ પછી કેટલી સંખ્યા સાહેબ?
એક સંખ્યા છે.
એક જ સંખ્યા, એટલે એકની પાસે કેટલા જીરો મૂકીશું?
બરાબર, એક જીરો મૂકવાનો.
હું એક જ જીરો મૂકીશું.
બરાબર.
પછી શું કરીશું? આ બંનેનો શું કરીશું બેટા? ગુણાકાર કરવાનો. શું કરવાનો છે?
ગુણાકાર ગુણાકાર કરવાનો.
ગુણાકાર. તો જો ગુણાકાર કઈ રીતે થાય છે જોજો. છ છ આઠ ગુણ્યા ચોસઠ.
ચોસઠ.
હવે આપણે શીખવાડ્યું હતું એ પ્રમાણે ભાઈ બે સંખ્યા છે તો કેટલા જીરો આવશે?
બે સંખ્યા છે એટલે એક જીરો મૂકવાનો.
એક. છ અઠ્ઠા કેટલા થશે સાહેબ?
છ આઠ અડતાલીસ,
અડતાલીસ, બરાબર? વધી પડી ચાર, છાયો છાયો ને છત્રીસ, છત્રીસ ને ચાર ચાલીસ, છાયો છાયો છત્રીસ, છત્રીસ ને ચાર ચાલીસ.
ચાર છત્રીસ, ચાલીસ, ચાલીસ.
છ નો પૂરો થઈ ગયો.
હા સર.
ચલો હવે ચોકડાનો વારો. આઠ ચોક બત્રીસ, વધી પડી ત્રણ, છ ચોક ચોવીસ, ચોવીસ પચીસ છવ્વીસ ને સિત્યાવીસ, સત્યાવીસ, છ ચોક ચોવીસ, ચોવીસ પચીસ ને છવ્વીસ.
બત્રીસ, ત્રણ, સત્યાવીસ, ચોવીસ, છવ્વીસ.
મેં એમને મૂકી દીધા.
દીધા.
આ ઝીરો, બરાબર? ઝીરો બે બે, આઠ સોળ ને પંદર, વધી પડી એક, છ ને એક સાત, બે અને ચાર.
બે, પંદર, એક, સાત, ચાર.
તો આપણો જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો?
બેતાલીસ હજાર સાતસો બાવન બાવન
બેતાલીસ હજાર સાતસો ને બાવન, બરાબર? હવે આ ગુણાકાર ક્યાં કરવાનો છે? સામ સામે. તો દસે દસે કેટલા થાય?
સાત સો.
સો. અથવા તમને ગુણાકાર નો આવડે એ પ્રમાણે કે ભાઈ દસે દસે મને તો ફાવતું નથી, તો કઈ કરવાનું નથી ભાઈ, એકડો એમને મૂકી દેવાનો, પાછળના જે જેટલા જીરો છે આપણે અહીંયા મૂકી દઈએ છીએ.
બરાબર છીએ.
ખ્યાલ આવી ગયો? એટલે સો જવાબ આવી જશે.
કમ્પ્લીટ સાહેબ.
હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે એ પોઈન્ટ છે, પાછો પોઈન્ટમાં ચડાવવાનો, ત્યારે આપણો જવાબ સાચો આવશે. ધ્યાન આપજો. હવે બે ઝીરો છે, કેટલા ઝીરો છે?
બે જીરો છે સાહેબ.
બે ઝીરો છે. ઓલામાં આપણે શું કરતા? પોઈન્ટ પછી સંખ્યા ગણીને પોઈન્ટ કાઢી નાખતા હતા દસ.
હા,
હવે આ પોઈન્ટ આપણે લગાવવાના છે. શું લગાવવાના છે?
પોઈન્ટ લગાવવાના છે.
લગાવવાના છે. આપણે ભાઈ એક પોઈન્ટ હતો, પોઈન્ટની પછી એક સંખ્યા હતી તો એક ઝીરો લખતા હતા.
એક જીરો. હા સાહેબ, આ મૂક્યો હતો આપણે.
હા, તો આપણા આમાં કેટલા ઝીરો છે? બે.
બે જીરો છે.
તો બે સંખ્યા પછી આપણે પોઈન્ટ મૂકીશું.
હા, એક ને બે, બરાબર.
તો જો એક અને બે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ હતા પોઈન્ટ વાળા દાખલા.
એકદમ સહેલું પડ્યું સાહેબ આ તો.
સહેલું પડ્યું ને? તો પછી ઘણા બાળકો શું કરે, આ રીતે ગુણાકાર કરશે, છ પોઈન્ટ ચાર ગુણ્યા છાસઠ પોઈન્ટ આઠ, પછી ડખા ચડશે, એટલે અહીંયા પોઈન્ટ મૂકું, અહીંયા પોઈન્ટ મૂકું, અહીંયા પોઈન્ટ મૂકું, તો આવી તકલીફ પડે છે.
હા, એકદમ સહેલું પડ્યું. હા. હા. હા, એ જ ને. છે.
તો આ વિડીયો વધુ ને વધુ શેર કરો ને માર્કેટમાં ધૂમ મચાવી દો કે ભાઈ જેને ગુણાકાર આવડતા નથી, સ્કૂલ ઉઘડતા પહેલા વેકેશનની અંદર આપણે બેઠા બેઠા આપણે આ ગુણાકાર શીખવાના છે.
હા સાહેબ. હા, વેકેશનમાં છે.
જો આ ગુણાકાર તમને આવડી જશે તો ધોરણ દસમાં તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર જ નથી, કારણ કે બાળકોને સૌથી વધારે કોન્સેપ્ટ છે ને આમાં ક્લિયર હોતા નથી સાહેબ.
નથી વેજ. હા સાહેબ.
બરાબર? સ્કૂલમાં જાય છે પણ સ્કૂલમાં કંઈ ભણાવતા નથી, બરાબર?
નથી.
ટ્યુશનમાં જાય છે ટ્યુશનમાં ધ્યાન આપતા નથી.
ટ્યુશનમાં નથી આપતા ધ્યાન.
વસ્તુ શું થાય પછી ક્યાંક ને ક્યાંક કચાશ રહી જાય છે.
હા.
એટલે આપણી નજર શું થાય, ક્યાંક ભટકે એટલે શું થાય, આપણે નહીં કહેતા કે ભાઈ નજર હટી તો દુર્ઘટના ઘટી.
એ દુર્ઘટના ઘટી.
એટલે આવી વસ્તુ સાહેબ છે, બરાબર?
સાચી વાત છે સાહેબ.
તો અમુક એક દાખલાઓ થોડાક તમને આપું છું વિદ્યાર્થી મિત્રો, તો તમારે એનો જવાબ શેમાં આપવાનો છે? આપણી યુટ્યુબ ચેનલની અંદર કોમેન્ટની અંદર આપવાનો છે, બરાબર?
કોમેન્ટ બોક્સમાં.
ચલો, આના જવાબ તમારે કોમેન્ટની અંદર આપવાનો રહેશે, બરાબર?
છે.
ઓકે, જો આના જવાબ તમે કોમેન્ટની અંદર આપશો તો અમને ખ્યાલ આવશે કે ભાઈ અમારો વિડીયો તમે જોયો છે અને તમને ગુણાકાર આવડી ગયા છે, બરાબર?
છે. આવડે છે. છે.
બીજો એક મહત્વનો ગુણાકાર છે સાહેબ, બીજો એક મહત્વનો ગુણાકાર છે. એ ગુણાકારની અંદર શું તકલીફ પડે છે બાળકોને જોજો, ધ્યાન આપજો. આવો ગુણાકાર પૂછાય છે ને સાહેબ, ત્યારે શું કરશે બાળકો? બે રકમની એક ઝીરો, પછી શું કરશે?
એક શૂન્ય
અહીંથી ગુણાકાર કરવાનો એટલે પાંચ ચોક વીસ, વધી પડી, અહીંયા તકલીફ પડશે, અહીંયા તકલીફ પડશે સાહેબ.
વીસ, બે. હા.
ગુણાકાર કોની જોડે કરવો? ગુણાકાર તો છે નહીં, પણ ગુણાકારનો એક નિયમ છે કે તમે કોઈ બી સંખ્યા લઈ લો, એને ઝીરો સાથે ગુણાકાર કરો એટલે જવાબ આપણો શું આવશે?
હા, એ પણ છે. નહીં. બરાબર. બરાબર. જીરો.
ઝીરો જ આવશે. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો? કોઈ બી ગુણાકાર લઈ લો, જો પાંચ જીરો પાંચ આપણે લખીએ ને ભાઈ, પાંચ ને જીરો વખત લખો સાહેબ, જીરો વખત લખ્યો પાંચ, ખ્યાલ આવ્યો?
હા. હા, પાંચ જીરો જીરો.
તો જવાબ શું આવ્યો? ઝીરો જ આવ્યો, બરાબર?
જીરો.
પછી બીજી તકલીફ શું પડે છે સાહેબ? જો ભાઈ અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, પાંચ જીરો પાંચ, પાંચ જીરો પાંચ, પાંચ એકા પાંચ થાય, તો પાંચ જીરો શું થશે?
જી પાંચ. જીરો.
જીરો થશે. ગુણાકારમાં જીરો ને ગમે તેટલી વાર ગુણાકાર કરો તો જવાબ શું આવશે?
જીરો જ આવશે.
જીરો જ આવશે. પછી આ વધી ગણવાની કે નહીં ગણવાની? હા, ગણવાની. પાંચમાં વધી નથી ગણવાની. જવાબ આપણો શું આવ્યો? પાંચ જીરો જીરો આવ્યો.
જીરો જીરો.
તો જીરો વત્તા બે કરવાનું છે.
બરાબર.
જીરો વત્તા બે કરો એટલે જવાબ શું આવશે?
બે આવશે.
બે જ આવશે. એટલે આપણે આ બે શું કરીશું?
હા, મૂકશું.
નીચે લખી દઈશું. પછી પાંચ તરીને પંદર પૂરું, ચાર તરી બાર, વધી પડી એક, ત્રણ જીરો જીરો.
પંદર. હા. બાર. એક. જીરો.
વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, જીરો જોડે કોઈ બી ગુણાકાર કરો તો જવાબ શું આવશે?
જીરો આવશે.
જીરો જ આવશે. હવે જીરો ને એક કેટલા થાય? વધી તો ગણવાની, એટલે એક જ થાય સાહેબ.
હા, એક થશે.
અને ત્રણ તરી નવ, તો બે એક અગિયાર છ અને એક.
નવ. છ એક.
આ આપણો જવાબ થઈ ગયો.
થઈ ગયો.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો?
કમ્પ્લીટ સાહેબ.
ઓકે. તો આવા દાખલા પણ લોકોને બહુ તકલીફ પડે છે જીરો વાળા.
હા.
એટલે શું થાય કે આ વધી છે ને ગણી નથી આવતા, અથવા વધી ગણી નાખે તો વધી શેમાં ગણે?
હા, આમાં ગણી લેશે.
આની અંદર ગણી નાખે, પાંચ ને બે સાત એમ કરી. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ વિડીયો વધુ ને વધુ શેર કરો, કોમેન્ટ કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કમ્પ્લીટ સાહેબ. સબસ્ક્રાઈબ કરો.
Thank you.
क्यों हिला डाला ना?